હેલો, નમસ્તે મિત્રો. આજના વિડીયોમાં આપણે દરિયાકાંઠાનો વિસ્તાર એટલે કે ખારાશવાળી જમીનમાં કઈ કઈ પ્રકારના વૃક્ષો થાય છે આસાનીથી અને જોવા મળે છે તેની વિસ્તૃત માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, અત્યારે હું jamnagar જિલ્લાના જોડિયાની બાજુમાં ખીરી અને બાલાચડી જેવા વિસ્તારમાં છું. મિત્રો, આ જમીનમાં ખાસ પ્રકારના તમે જોઈ શકો છો ગુલમોર, વધુ પડતા લીમડા પણ અનુકૂળ આવે છે. ત્યારબાદ આપણે બીજી જાતો જોઈએ તો મિત્રો, ફેલ્ટોફોર્મ નામની જાત આવે છે. એ જાત પણ હું તમને બતાવું. એ પણ આ જમીનને અનુકૂળ આવે છે, ખારસવાળી જમીનને. મિત્રો, આ જાત જો નજીક જઈને બતાવું તો આને પેલ્ટોફોર્મ કહેવામાં આવે છે, જેમાં પીળા ફૂલો હોય છે અને આંબલીની પાંદડા જેવા તેના પાંદ હોય છે. ત્યારબાદ મિત્રો, મેં આગળ કીધું તેમ તમે જોઈ શકો છો મોટાભાગના લીમડા છે, એટલા માટે વધુમાં વધુ લીમડો આ જમીનને ફાવટ આવે છે. ત્યારબાદ શીશુ. મિત્રો, તમને નજીક જઈને બતાવું તો આ શીશુનું વૃક્ષ છે, તેમાં બહોળા પ્રમાણમાં બીજ આવેલા છે. આ શીંગો છે તેમાં બીજ હોય છે. મિત્રો, તમે તેના પાન પણ જોઈ શકો છો, જેથી કરીને તમે એને આરામથી ઓળખી શકો. તો મિત્રો, આ જાત પણ ખારાશવાળી વિસ્તારમાં આસાનીથી તમને જોવા મળે છે, થઈ જાય છે. ત્યારબાદ કરંજ. મિત્રો, કરંજ પણ આ વિસ્તારમાં સારી એવી જોવા મળે છે, સારી એવી થાય છે. કરંજને તમે ઓળખતા જશો, તે એવરગ્રીન પ્રકારનું વૃક્ષ છે. પાનખરમાં પણ તેના પાનને ઓછી અસર થાય છે. મિત્રો, આ કરંજનું વૃક્ષ છે, તેના પાન પણ હું તમને બતાવી દઉં એટલા માટે ઓળખી શકો. આમાં પણ બીજ આવેલા અને પાકેલા જોવા મળે છે મિત્રો, એટલા માટે કરંજ પણ વાવવું જોઈએ આવા વિસ્તારમાં. ત્યારબાદ બીજી જાતોની આપણે વાત કરીએ તો પીપળ, નારિયેળી, ગરમાળો પણ જોવા મળતો હોય છે. ફેરણા દરમિયાન ગરમાળો પણ મેં જોયો છે. મિત્રો, આ ગુલમોર અગાઉ કીધું તેમ સારો એવો થાય છે. ગુલમોરને પણ તમે ઓળખતા જશો, જે લાલ ફૂલવાળો અને લાંબી શીંગવાળો જે ગુલમોર, એ પણ પેલ્ટોફોર્મની જેમ આંબલીના પાન જેવા પાંદવાળો હોય છે. તો મિત્રો, ખાસ કરીને આવા વૃક્ષો પસંદ કરવા જોઈએ. મિત્રો, જો તમને વધારે ખારશવાળી જમીન લાગતી હોય તો તમારે જમીન ચકાસણી લેબમાં જઈને માટીના અને પાણીના નમૂનાની ચકાસણી કરાવવી જોઈએ. તેમાં તમને લગભગ તો આવી જમીન અને પાણીવાળા વિસ્તારમાં Gypsumની ભલામણ આવશે. તો મિત્રો, આપણે તેમાં Gypsum એડ કરીને પણ વૃક્ષો લગાડી શકીએ છીએ, લગાવી શકીએ છીએ. મિત્રો, ત્યારબાદ વધુ જો માહિતી મેળવીએ તો આવા વિસ્તારમાં બદામ, ગુંદો જેવી જાતો પણ આરામથી સરળતાથી થઈ શકે છે.
તો મિત્રો, અમે આશા રાખીએ છીએ કે અમારો આ વિડીયો આપને પસંદ પડ્યો હશે, જેથી કરીને વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરો.